હાલો મિત્રો, અમે જઈ રહ્યા છે કનકાઈમાના મંદિરે, સાસણગીર ફોરેસ્ટમાં, અને જઈએ દર્શન કરવા માતાજીના. કનકાઈ માતની. તો મિત્રો, અમે જઈ રહ્યા છે કનકાઈ માના મંદિરે. રસ્તામાં રૂપલમાનું ધામ આવે છે, તો પહેલાં અમે રૂપલમાને અહીંયા દર્શન કરવા જઈશું અને ત્યાંથી જઈશું Satadhar, અને સતાધારથી પછી અમે જઈશું કનકાઈ માના દર્શન કરવા. તો વિડીયોમાં બના રહેજો અને જોતા રહેજો વિડીયો. તો મિત્રો, અમે ફસાઈ ગયા ફાસ્ટેગને પ્રોબ્લેમમાં. નવું અપડેટ આવ્યું છે એટલે અડધો કલાક નીકળી ગયો અમારો ટોલ નાકે. હવે આગળ જઈએ છીએ. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ દેવકી ગાલોલ, અને દેવકી ગાલોલના પેંડા બહુ વખણાય છે, તો અમે પણ પેંડા લીધા છે. લખન ખોલે છે બોક્સ. તો તમે પણ ગમે ત્યારે નીકળો પરબ આવવા માટે તો દેવકી ગાલોલથી પેંડા જરૂર લેજો, બહુ મજા આવશે.
હવે આમાં વિસાવદર કે બાજુ જવાનું?
પોલીસ વાળા ભાઈ
તો મિત્રો, અમે પહોંચી ગયા છે વિસાવદર. હવે અહીંથી જશું અમે Satadhar અને સત્તાધારથી સીધું કનકાઈ માતાના મંદિરે.
ચેકો ટકરી માર દો.
હા, કઈ વાંધો, મારી દે.
નગરી રસ્તા હોય.
બરોબર બરોબર, હાલો. હા.
ધીમી હાલે છે. અહીંયા ગાડી આવે.
હલવો નો જે મોબાઈલ
ક્યાં?
ઈ તો કઉ છું.
અહીંયા બી છે મંદિર હારું.
જગ્યા હોય ને મોટી જગ્યા, અહીંયા હાકડ થતી હોય. કેવડું ગામ હતું, ઓલું નાનું એવું ખાલી હતું. નાગબાઈ માનું મંદિર હતું જૂનું
આમ કેવું બધી.
અને માતાજીનો ઓયડો હતો.
પહાડ ને કેવું મસ્ત.
કેટલા વર્ષ થઈ ગયા? 5-6 વર્ષ છે.
વાગ્યા.
5-6 વર્ષ છે.
મકાન બકાન બધું અહીંયા રહેવાનું કરતા છે.
જગ્યા મોટી રહેતી હતી ને એટલે અહીંયા કરી નાખ્યું. મિત્રો, અમે આવી ગયા છે રૂપલ માના ધામે, શ્રી નવદુર્ગા શક્તિ તીર્થ, સારણ જગદંબા આઈ શ્રી Rupal Maa દ્વારા સ્થાપિત આ નવું મંદિર છે. જૂનું મંદિર છે એ ગામની અંદર છે અને આ નવું મંદિર છે એ બાયપાસ છે. થોડુંક અહીંયાથી અડધો કિલોમીટર છેટું છે. તડકો થઈ ગયો છે અને 12 વાગ્યા છે રાઈટ.
જય મા જગદંબા, જય માતાજી, જય
ફટાફટ કરજે ને તો વયા જા.
માતાજી.
માતાજીના દર્શન કરી લીધું.
છે.
આ બાજુ.
મોબાઈલ દુકાનમાં આપણે
જય માતાજી.
તો મિત્રો, અમે બહુ ભાગશાળી છીએ, આજે માતાજીના દર્શન થઈ ગયા. ઘણી વાર આવી પણ માતાજીના દર્શન નથી થતા અને આજે રૂપલમાના સાક્ષાત દર્શન થઈ ગયા છે અને બહુ ખુશ છીએ અમે દર્શન કરીને. માતાજીના દર્શન કરવા રૂપલમાના ધામે Satadhar થી 1થી 1.5 કિલોમીટર આગળ છે મંદિર અને સાક્ષાતમાં રૂપલમાના દર્શન કરો અને આશીર્વાદ મેળવો. જય મા Rupal Maa.
હા, ચંપલ એમ ન કરાય.
અરે મિત્રો, આ છે પ્રસાદ ઘર અને અહીંયા બધા લોકો પ્રસાદ લેવા આવે છે અને અમે પણ માતાજીએ કીધું એટલે પ્રસાદ લેવા માટે આવ્યા છીએ. માતાજીએ કીધું કે પ્રસાદ લઈને જ જાજો, એટલે પ્રસાદ લેવા માટે આવ્યા છીએ. તમે પણ આવો ગમે ત્યારે ત્યારે માતાજીને અહીંયા પ્રસાદ લેવા માટે આવજો.
ખાલી એટલું લઈ જાઓ.
મારે ડીશે લઈ લેવું. હા, તો લગન.
ખાતા ખાતા ન કરાય.
તો મિત્રો, અમે પ્રસાદ લઈ લીધા છે અને પ્રસાદ લઈને હવે અહીંથી પાછા Satadhar જાશી. Satadhar જાશી ને પછી કનકાઈ માના મંદિરે જાશી. એટલે Satadhar દર્શન કરી લે. અમે Satadhar પહેલાં આવે છે, ગોંડલ સાઈડથી આવો એટલે, પણ અમે રૂપલમાના દર્શન કરવા માટે કે Rupal Maa આરામમાં ન વ્યા જાય એના માટે પહેલાં દર્શન થઈ જાય એટલે અમે પહેલાં અહીંયા આવી ગયા હતા અને પછી અમે હવે Satadhar જાશી અને શામજી બાપુના દર્શન કરીશું. ચાલો.
મસ્ત બની ગયું કા.
ગયા નતા પેલા ખબર કેરમ રમતા હતા.
નહીં ગયા.
પાણી દે. ઊભા ઊભા રહેજો.
હે મા Rupal Maa, એ Nagbai Maa, એનું સારું કરજો, ખુશી માફ કરજો માતાજી.
જો પાણી પીવાનું કેટલું છે.
એક પંખો પંખો ચાલુ કરો.
પંખો હું એસી ચાલુ કરીએ આપણે.
એસી નું જ કરો.
હા,
તડકે રહીને આવ્યા હોય એસી નું ધૂળ કરીને.
એકેય ધૂળ અંદર ન આવે, પવન આમ છે.
એટલું જ છે મોટું જ છે.
તો કેવું આવે?